હલ્લા બોલ કર્યો છે. પાણી આપવાના મુદ્દે વીસીની સમક્ષ NSUIના કાર્યકર્તાઓ રજૂઆત કરવા આવ્યા હતા. આ ઉગ્ર જ રજૂઆત થતા ગુજરાત યુનિવર્સિટીની ચેમ્બરમાં, એટલે કે વાઇસ ચાન્સલરની ચેમ્બરમાં તમે જોઈ રહ્યા છો કે પોલીસ તંત્ર હવે NSUIના કાર્યકરોની અટકાયત કરે છે. ખેંચા ખેંચી ચાલી રહી છે. પેલા શાબ્દિક ઘર્ષણ થયું અને ત્યારબાદ તેમને લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આ વધારે થાય એમ છે, તેને કારણે તેઓને અત્યારે અટકાયત કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તે લોકો અત્યારે ખાસ કરીને કહેવાય કે જે રીતના સ્થિતિ છે તે પ્રમાણે તે લોકો અહીંયા સૂઈ ગયા છે અને તે લોકો ધરણા કરી રહ્યા છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ પહોંચ્યો છે અને ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે તે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને તે લોકો સૂત્રોચ્ચાર કરી અને વીસીની સમક્ષ રજૂઆત કરી રહ્યા છે. ખાસ કરીને મારી સાથે આપને પૂછવા માંગીશ, શું રજૂઆત છે?
ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલ રાત્રે 6 થી 9 પાણી નથી આવતું. આ પાણીની સમસ્યા માટે અમે માટલા આપી અને આજે વિરોધ કરવા આવ્યા હતા. કુલપતિને શરમ આવી જોઈએ કે 2 મહિના સુધી હું પાણી ચાલુ કરાવીશ આવી વાતો કરે છે. શું કુલપતિના ઘરની અંદર એક જ દિવસ પાણી નહીં આવે તો કુલપતિ ચલાવી લેશે? જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, જેમાંનું પીવાનું અને નાહવાનું પાણી હોય છે, પણ કુલપતિ પાણી આપવામાં પણ નિષ્ફળ ગયા છે. કરોડો રૂપિયા વાપરવામાં વ્યસ્ત છે. ક્યાં સુધી આવું ચલાવી લેવામાં નહીં આવે? જ્યાં સુધી પાણી તાત્કાલિક નહીં આપવામાં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.